એક એક ભાઈ એક ભાઈને કીધું કે મારે સમાજની સારામાં સારી સેવા કરવી, મારે શું કરવું? ત્યારે ઓલા ભાઈ બહુ સુંદર કીધું, તું બોલવાનું બંધ કર એટલે સમાજની સેવા જ છે. આ તું તું બોલ છો ને એમાં આ એવો ઉત્પાત થાય છે. ઘણા છે ને બોલતા નથી, બોળે છે. હા, આપણે ત્યાં અળ, અંગ્રેજીમાં અળ નથી. હા, એટલે એમાં બોલે એવું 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 તમારે લખવું હોય તો શું અંગ્રેજીમાં શું લખવું પડે? હે જગદીશભાઈ, હે બોલે તો હરે કૃષ્ણભાઈ બી ઓ એલ ઈ, બરાબર, બોલે. હવે બોળે એવું લખવું હોય તો એ જ લખાય. એટલે ઘણા બોલતા નથી, બોળે છે. હા, એક ભાઈને ખાલી એક ભાઈ એટલું જ પૂછ્યું, ક્યાંથી પધારો છો? તો કે ચૂલામાંથી. હવે કાંઈ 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 કારણ ખરું? ખાલી એટલું પૂછ્યું, ક્યાંથી પધારો? તો ચૂલામાંથી. ચલો, પૂછનારો હોશિયાર બહુ હતો, એણે કીધું લાગે તો છે તમે ચૂલામાંથી જ આવતા હશો, એટલે આ અંગારાની જેમ ધગો છો. હા હા, ભયંકર બોલે, ગરદસ ઝેર જેવું બોલે. જીભનું પણ ઝેર હોય છે, જીભનો પણ અગ્નિ હોય છે. જીભનું વિષ છે ને એ માણસને બહુ હેરાન કરનારું છે. ઉભય ઉભય એટલે બે, કડવું બોલનારો પણ દુખી થાય છે અને સાંભળનારો પણ દુખી થાય છે. ખાલી બંદૂક જેવું છે, ભરેલી બંદૂક હોય ને એકને જ બીવડાવે. હા, પણ ખાલી હોય તો બે બીવે. હા, જેની પાસે છે એને ખબર છે કે આમાં કાંઈ છે નહીં, ખાલી ખોખું છે. અને ઓલાને એમ કે આ ગોળી હમણાં છૂટશે, બે બીવે. એમ જે ઝેર જેવું બોલે છે એને નુકસાન પોતાને પણ થાય છે અને સામાવાળાને પણ કરે છે. ગરદશ શસ્ત્રપાણી ત્રીજો આતંકવાદી મહાભારતમાં, કારણ વગરનો હાથમાં હથિયાર લઈને ફરે અને બધાને ભય પમાડે. કારણ કાંઈ ન હોય, હાથમાં હથિયાર હોય, એને આતંકવાદી કહ્યો છે. ધનાપહ, બીજાના ધનને હરે એને આતંકવાદી કહ્યો છે. ક્ષેત્ર દારાપહારિશ્ચ, કોઈના ખેતરને પડાવી લે, ગમે એમ કરે આઠી ઘૂંટી કરીને કોઈના ખેતરને પડાવી લે. હા, એને પ્રસંગ આવે ને કાંઈક, હા, તો ઈ ઈ માણસ લાખ રૂપિયા આપવા જાય ઉપરથી, એટલે વાપરો. તો પેલો કે ભાઈ મારી પાસે વ્યવસ્થા છે, મને અત્યારે જરૂર નથી. અરે ભલા માણસ રાખો ને, પરાણે આપી આવે.
પછી પેલા પાસે જ્યારે સગવડતા થાય ત્યારે પાછો લે નહીં, અરે વાપરો વાપરો એમ કરીને બે ટકા અને ઘણું બધું ભેગું કરી નાખે, ઘણું બધું વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ કરી કરી અને છેલ્લે પેલો બિચારો અસમર્થ બની જાય, પૈસા આપવા માટે સમર્થ ન રહે, ત્યારે એટલું કંઈક તો એક કામ કરીને પાંચ વીઘા કટકું નામ મારા નામે કરી દે ને, આને આતંકવાદી કહ્યો છે.